181 દ્વારા મહિલાઓને પડતી મુશ્કેલીઓમાં મદદ કરવામાં આવે છે. Report by Karan Vaghela, Bhuj.
મારું નામ પારગી પ્રવીણા છે. હું ભુજ લોકેશન પર એઝ અ કાઉન્સેલર તરીકે મારી ફરજ બજાવું છું. આપણે જાણીએ છીએ કે મહિલાઓને ઘણી બધી તકલીફ થતી હોય છે અને એવી જ રીતના ગુજરાત સરકાર દ્વારા બહુ બધી યોજનાઓ છે અને મહિલાઓ લઈને બહુ બધી સુરક્ષા જાળવણી માટે બહુ બધા કાર્યો કરવામાં આવે છે. એવી જ રીતના એક પ્રોજેક્ટ છે જે છે 181, જેમાં ઘણી બધી બહેનો છે તેમને આ વિષય પર ખ્યાલ જ નથી હોતો કે 181 શું છે. તો એ 181 એ મહિલા હેલ્પલાઇન છે, 24 કલાકની સેવા છે અને નિઃશુલ્ક સેવા છે. તમે જ્યારે ચાહો, રાત્રે દિવસે તમને કોઈ પણ સમસ્યા જણાય તો તમે 181માં ફોન કરીને મદદ મેળવી શકો છો. હવે અમારે લોકેશન પર એવા ઘણા બધા કેસ આવે છે, જેવા કે ઘરેલું હિંસાના છે, છેડતીના છે, એક્સ્ટ્રા મેરિટલના છે. એમાં વધારે કિસ્સાઓમાં અમારા જોડે ઘરેલું હિંસાના વધારે આવે છે. એમાંય પતિ દ્વારા હેરાનગતિ હોય, સાસરી તરફ દ્વારા હેરાનગતિ હોય છે, એમાં દારૂ પીને હેરાનગતિ કરતા હોય છે. એવા કેસીસ અમારે મોસ્ટ ઓફ અહીંયા બહુ બધા આવતા હોય છે. આવી કન્ડિશનમાં અમે ત્યાં આગળ જઈને કાઉન્સેલિંગ કરીએ છીએ, એમને સમજાવીએ છીએ અને જો અમને લાગે કે તે સમજવા માટે તૈયાર નથી અને સિચ્યુએશન બહુ ક્રિટિકલ છે તો અમે પોલીસની મદદ પણ લઈએ છીએ. એવી જ રીતના તમે 181માં તમને એકલાને તકલીફ હોય એવું નહીં, તમે એઝ અ થર્ડ પર્સન તરીકે પણ ફોન કરી શકો છો. તમને એવું જણાય કે ના, બીજી મહિલા બેનને સમસ્યા છે અને એમને મદદની જરૂર છે, તો તમે એઝ અ થર્ડ પર્સન તરીકે ફોન કરીને એમની મદદ કરાવી શકો છો. અને જો તમને એવું લાગે કે તમે ફિલ્ડમાં અમને બોલાવીને નહીં અને કોલિંગ પર જ તમે કાઉન્સેલિંગ કરીને સમાધાન મેળવવા એવી રીતના ઈચ્છતા હોય તો પણ તમે 181માં ફોન કરી અને તમારું માહિતી ગુપ્ત રાખીને અને એવી રીતના ફોન પર અમે શાંતિથી કાઉન્સેલિંગ કરી અને સમાધાન કરાવડાવી દઈએ છીએ.
તો બેન, વાત કરી તો આ મહિનામાં તમારા કને 181 મારફતે કેટલા કોલ આવ્યા હતા અને એવા કેટલા કેસો આવ્યા હતા આ મહિનાની અંદરમાં?
આ મહિનાની અંદર અમારે અંદાજિત 45 સુધીમાં કેસીસ આવ્યા હતા, જેમાંથી કોલિંગના 45 કેસીસ છે અને એમાં ઘરેલું હિંસાના જોવા જઈએ તો 25થી 30 તો ઘરેલું હિંસાના જ છે, છેડતીના 2-3 હોય છે અને એક્સ્ટ્રા મેરિટલના પણ હોય છે અને હોમલેસનેસના પણ હોય છે, જેમાં થર્ડ કોલર દ્વારા ફોન આવે છે અને જણાવે છે કે આ બેનને હમણાં ઘર બહારથી નીકાળી દીધેલા છે, આવી રીતના અમને આશ્રયની જરૂર છે. તો અમે એવી સંસ્થા છે, મહિલા કલ્યાણ કેન્દ્ર છે, ઓએસસી છે, એવી રીતના એ બેનને અમે આશ્રય માટે ત્યાં આગળ રાખીએ છીએ.
તો બેન, આના માટે લોકોની જાગૃતિ માટેનો એક શું સંદેશો આપશો ને આપણી જે 181 છે હર હંમેશા મહિલા માટે સક્ષમ છે, તો શું કહેશો?
હા, તો 181માં ઘણી બધી આપણે એવી મહિલાઓ છે જેમને 181 વિશે શું છે તે જાણ જ નથી હોતી. તો એના માટે હું એવું જ કહેવા માંગીશ કે 181માં તમે જ્યારે તમને એવું લાગે કે ના, અમને સમસ્યા છે, તમે એની ટાઈમ ફોન કરી શકો છો અને મદદ મેળવી શકો છો. તમે જે રીતના તમે ફિલ્ડમાં અમને બોલાવીને એવી રીતના સમજાવવા માંગતા હોય, તમે કોલિંગ ઉપર કાઉન્સેલિંગ કરીને સમાધાન કરાવવા માંગતા હોય, જે તમે ઈચ્છા ધરાવતા હોય એ પ્રમાણે અમે તમારી ઈચ્છા પૂર્ણ કરીશું અને તમારી સમસ્યાનું નિવારણ લાવીશું.